સર્વત્ર સુખિન સંતુ સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખમાદ ભવે. બધા જ સુખી થાય એ વિશાળતા. સંકુચિત નથી બનવાનું, આપણે વિશાળ બનવાનું છે. પણ આપણે ધીરે ધીરે આજકાલ બધા આપણા વિચાર સંકુચિત થતા ગયા, આપણા મન સંકુચિત થતા ગયા, આપણો વ્યવહાર, આપણું વર્તન બધું જ ધીરે ધીરે સંકુચિત થતું ગયું. નહીં, સંકુચિતતા નહીં, પણ વિશાળતા બતાવો. શ્રીમદ ભાગવતના માધ્યમ દ્વારા એ પ્રાપ્ત થાય છે. આ સમગ્ર આયોજન એ સંકુચિતતાની અંદર નથી, વિશાળતાની અંદર છે. કેવી રીતે? મેં તો યજમાન પરિવારને એમના ઘરમાં આવું કંઈક પારાયણ કરાવવું હોય તો ન કરાવી શકે? કરાવી શકે. વ્યવસ્થા ઓછી કરવી પડે, ખર્ચ ઓછો થાય, પણ સંકુચિતતા નથી, વિશાળતા બતાવી. મારા એકલાનું નહીં, મારા એકલા માટે નહીં, કેવલ પોતાના પૂરતું સીમિત નહીં, પણ પ્રત્યેક એનો લાભ લે. એ વિશાળતા સમગ્ર યજમાન પરિવારની જે ભાવના છે એ શ્રીમદ ભાગવત પ્રથમ સ્કંદની કથા ગઈકાલે આપણે જે જેની શરૂઆત કરી, એક સાથે પાંચ કથાઓ ચાલે છે. પાંચ કથાના પાંચ મંગલાચરણ છે. ગઈકાલે આપણે જે કથા શ્રવણ કરી, યમુનાના કિનારે ભક્તિના બંને બાળકો જ્ઞાન અને વૈરાગ જે વૃદ્ધ થયેલા છે એને યુવાન બનાવવા છે.
અને એના માટે શુદ્ધ પુરાણી નારદજીને નૈમિષારણ્ય ક્ષેત્રમાં શ્રીમદ ભાગવતની કથા કરી રહ્યા છે. ચારેય તરફ જાહેરાત થઈ શ્રીમદ ભાગવતની કથા, શ્રીમદ ભાગવતની કથા. અને એ શબ્દ યમુનાના કિનારે સુતેલા ભક્તિના બંને બાળકોના કાનમાં જતાની સાથે બંને બાળકો જે વૃદ્ધ થઈ ગયા હતા, ઊભા નથી થઈ શકતા, ચાલી નથી શકતા, પણ જ્યાં શ્રીમદ ભાગવતની કથાનો શબ્દ બંને બાળકોના કાનમાં પડતાની સાથે બંને બાળકો એકદમ સફાળા બેઠા થઈ ગયા અને ચાલતા થઈ ગયા. વૃદ્ધમાંથી યુવાન બનાવનાર તે શ્રીમદ ભાગવત. ગઈકાલે આપણે બધાએ જે શ્રીમદ ભાગવતના પાંચ ફાયદા જાણ્યા, શું પ્રાપ્ત થાય એનો આ પહેલો ફાયદો સાર્થક બતાવ્યો કે વૃદ્ધમાંથી યુવાન આ સત્સંગ બનાવે છે, આ કથાઓ બનાવે છે, જે સમાજની લૌકિક કોઈ દવાઓ એની અંદર ઉપયોગ નહીં આવે, પણ એક દવા છે અને તે ભગવત નામ સ્મરણ. આ દવા છે. ભવરોગમાંથી મુક્ત કરનાર તે શ્રીમદ ભાગવત. શરીરના રોગમાંથી મુક્ત થવું હશે તો લૌકિક દવાખાનાઓ છે આપણી પાસે, એ ડોક્ટરોની મદદ દ્વારા, દવાની મદદ દ્વારા તમે એ રોગમાંથી મુક્ત થઈ શકો છો. પણ તમારા આત્મા ઉપર જે રોગ લાગ્યો છે, અહંકાર, ઈર્ષા, રાગ, દ્વેષ, અભિમાન, મારું તારું, આ બધા રોગમાંથી કોણ મુક્ત કરાવે? કયું દવાખાનું છે? તો એક જ છે અને તે સત્સંગ. એ સત્સંગ રૂપી દવાખાનામાં જઈ કઈ દવા આપશે? તો ભગવત નામ સ્મરણ એ દવા છે. એ દવાને લઈ તમારા ઘેર જઈને શું કરવાનું? શોકેસમાં મૂકી નહીં રાખવાનું, પણ સમય મળે ત્યારે એનું પુનરાવર્તન કરતા જાઓ, એનું મંથન કરતા જાઓ, ચિંતન કરતા જાઓ. દવાખાનામાં ગયા, ડોક્ટરે દવા આપી, તમે દવા લીધી, પણ રોગ ઓછો ન થાય તો ડોક્ટરને ફરિયાદ કરવા જઈએ ને આપણે, કે સાહેબ કેવી દવા આપી, રોજ દવા ખાઉં છું તો એ રોગમાંથી મુક્ત નથી થતી. પછી ડોક્ટર ધીરે રહીને કે ને, બા તમે દવાખાને આવો છો, દવા લઈ જાઓ છો, દવા ખાઓ છો, છતાંય રોગ ઓછો કેમ નથી થતો? પછી ડોક્ટર પૂછે ને, બા ચરી પાડો છો? અને આપણે કહીએ ના, ચરી તો નથી પાડતી. તો રોગમાંથી મુક્ત કેવી રીતે થવાય? શરીરના રોગમાંથી મુક્ત થવા માટે જેમ દવાની જરૂર છે, દવાખાનાની જરૂર છે, ચરી પાડવાની જરૂર છે, એ જ રીતે આત્મા ઉપર લાગેલા રોગને દૂર કરવા માટે સત્સંગ રૂપી દવાખાનાની જરૂર છે, ભગવત નામ સ્મરણ રૂપી દવાની જરૂર છે, અને સાથે સાથે ચરી પાડવાની જરૂર છે. અને ચરી કઈ છે? તો નીતિ અને નિયમ જે ચરી છે. નિયમ અનુસાર એ ભગવત ગુણાનુવાદ ગાતા જાઓ, ભગવત સેવા કરતા જાઓ, ભગવત સત્સંગ કરતા જાઓ.